હિમાચલ પ્રદેશમાં છેલ્લા અડતાલીસ કલાકમાં વરસાદ અને હિમવર્ષાને કારણે જનજીવન ખોરવાયું છે. શિમલામાં ઠંડીને કારણે નેપાળી મૂળના એક વ્યક્તિનું મોત થયું છે. રાજ્યના રસ્તાઓ મોટાભાગે બંધ છે. રાજ્યભરમાં તડકો છે અને પરિસ્થિતિમાં સુધારો થવાની શક્યતા છે કે જેથી ત્રીજી ફેબ્રુઆરી માટે ફરીથી યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મળતી માહિતી અનુસાર વરસાદ અને હિમવર્ષાને કારણે રાજ્યના ચાર રાષ્ટ્રીય ધોરીમાર્ગો સહિત ચારસો અગિયાર માર્ગો પર વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. તે સમયે ભુંતર, ગગલ અને શિમલાથી કોઈ ફ્લાઇટ નહોતી. પંદરસો છ ટ્રાન્સફોર્મર બંધ કરી દેવામાં આવ્યા છે અને મનાલી અને ચંબામાં ઘણા વિસ્તારોમાં અંધારપટ છે. બીજી તરફ અટલ ટનલ રોહતાંગમાં ત્રણ ફૂટ અને મનાલીમાં એક ફૂટથી વધુ હિમવર્ષા નોંધાઈ છે. શિમલામાં ઉપલા વિસ્તારો તરફ જતા રસ્તાઓ બંધ છે. રોહરુના ચિંદગાંવમાં અઢી ફૂટ બરફ પડ્યો છે, જેને ધ્યાને રાખી કુલ્લુ જિલ્લામાં બે ફેબ્રુઆરીએ શાળાઓ, કોલેજો અને શૈક્ષણિક સંસ્થાઓમાં રજા રહેશે. હિમવર્ષાના કારણે ડીસી ડિસ્ટ્રિક્ટ્સ લાહૌલ સ્પીતિ રાહુલ કુમારે સબ ડિવિઝન કેલાંગ અને ઉદયપુરની તમામ શૈક્ષણિક સંસ્થાઓ, શાળા, કોલેજો, આઈટીઆઈએસને બેથી ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી બંધ રાખવાનો આદેશ જારી કર્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.